સમાચાર રાજકોટના ધોરાજીથી, જ્યાં પ્લાસ્ટિક ઉદ્યોગ એસોસિએશને આવેદનપત્ર આપ્યું. બિસ્માર રસ્તાને લઈને પ્લાસ્ટિક ઉદ્યોગ એસોસિએશનનું આવેદન. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને વેપારીઓ જોડાયા. ધોરાજી પ્લાસ્ટિક ઉદ્યોગના વેપારીઓ અને ખેડૂતોએ વિવિધ બેનર સાથે શહેરમાં બાઇક રેલી યોજી અને પ્રાંત અધિકારીને રોડ રસ્તા બિસ્માર હોવાનું આવેદનપત્ર આપ્યું. ધોરાજીના જુનાગઢ રોડ, જમનાવડ રોડ સહિતના રોડ રસ્તા અતિ બિસ્માર હોવાના કારણે પ્રશાસનને જગાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ધોરાજીમાં રોડ રસ્તા બિસ્મારને લઈ ઘણા સમયથી વેપારીઓ અને ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે અને એવામાં આજે આ રીતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી.
2-3 વર્ષથી આ ધોરાજીની તમામ પ્રજા અને ધોરાજીના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર જે ધોરાજીની અંદર ખેડૂતો છે, ખરીદી કરવા માટે જે લોકો આવતા હોય એ તમામ લોકો આ રોડ રસ્તાના હિસાબે ત્રાહિમાન પોકારી ગયા છે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે, જો 15-20 દિવસની અંદર આ રોડ રસ્તાના કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચંદિયા માર્ગે જલદ કાર્યક્રમો આપીશું અને જરૂર પડશે તો અમે ધોરાજી બંધનું એલાન પણ આપીશું.